શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, આપ સૌને મહર્ષિ ડૉક્ટર રાજેશ પી. અધ્વર્યુના સ્નેહવંદન. મંત્ર વિજ્ઞાનના ગૂઢ રહસ્યો વિશે વિસ્તૃત ચર્ચા આજે આપણે કરીશું. મંત્ર સાધનાથી માનસિક અને દિવ્ય પરિવર્તનો સાધકમાં થાય છે. મંત્રનું સતત રટણ કરવાથી મનના મનોવિકારોનું પરિમાર્જન થાય છે, મનના દોષો નબળાઈઓનું નિષ્કાસન થાય છે અને શુભ સંસ્કારોનું સિંચન થાય છે. મંત્રની સાધનાથી મન પવિત્ર અને શુદ્ધ થાય છે, ચિત્ત શુદ્ધિ થાય છે, નાડી શુદ્ધિ થાય છે. મંત્ર માટે એક કહેવત છે કે જેવું અન્ન તેવું મન. તો આપણે જ્યારે જો સાત્વિક આહારને એવું લેતા હોઈશું તો આપણું મન શુદ્ધ અને સંસ્કારી અને સાત્વિક થશે તો મંત્રનું રટણ કરવાથી આપણને વધારે ફાયદો થશે. એ જ રીતે જેવો વિચાર તેવો આચાર. તો આપણે જેટલો વિચાર શુદ્ધ અને પોઝિટિવ રાખીશું એટલું મંત્ર સાધનામાં આપણને વધારે ફાયદો થશે. મંત્ર વિજ્ઞાનનું પ્રથમ ઉદ્દેશ કે ધ્યેય એ જ છે કે સાધકનું ના મન, ગુણ, કર્મમાં દિવ્ય પરિવર્તન આવે. હવે મંત્ર સાધના તો બધા કરે, મંત્ર પણ બોલે, પણ પોપટ રટણ કરવાથી એમને સિદ્ધિ મળતી નથી. જ્યારે મંત્ર સાધના કરતાં કરતાં સ્થૂળ વાણીનું દિવ્ય વાકમાં પરિવર્તન થાય ત્યારે જ બધી સિદ્ધિ અને સફળતા મળે છે. મંત્ર વિજ્ઞાનમાં સફળતા મેળવવા માટેના કેટલાક આધારભૂત સ્તંભો છે. એમાં પ્રથમ છે મંત્ર શક્તિ. મંત્ર પોતે જ શક્તિશાળી હોય, એના દેવ, ઋષિ, છંદ બધું હોય અને એ પ્રમાણે જે આપણે સાધના કરીએ તો આપણને સફળતા મળે. બીજું આવે એકાગ્રતા. જ્યારે મંત્રની સાધના કરતા હોય ત્યારે પૂર્ણ એકાગ્રતાથી બધું કામ કરવું જોઈએ તો પૂરી સફળતા મળે. ત્રીજું છે સાત્વિકતા. સાત્વિકતા જેટલી વધારે હશે તેટલી સફળતા વધારે મળશે. ચોથો ગુણ આવશે શ્રદ્ધા. કોઈ પણ મંત્રનું આપણે જ્યારે રટણ કરતા હોય ત્યારે એના પર પૂરી શ્રદ્ધા હોવી જોઈએ. જેટલી શ્રદ્ધા વધુ એટલું ફળ ઝડપી અને સારું મળશે. પછી છે ધીરજ. મંત્ર વિજ્ઞાનમાં સતત ધીરજ રાખવી પડે, એક દાડામાં બધી સિદ્ધિ મળતી નથી. અને છેલ્લે ખંત. પડતા ઝાડ કરોળીઓ ભોંય પડી પછડાય, વણ તૂટે તાંતણે ઉપર ચડવા જાય. એ રીતે ખંતથી સતત મંત્ર વિજ્ઞાનનું બધું કામ કરતા રહેવું જોઈએ. આ મંત્ર વિજ્ઞાનમાં સફળતા મેળવવા માટેના આધારભૂત સ્તંભો છે. હવે મંત્ર સાધનામાં પૂર્ણ સફળતા મેળવવા માટે ગુરુ અને ગુરુમુખી મંત્રનું ખૂબ મહત્વ છે. આપણે જાતે જાતે ચોપડા વાંચીએ કે જાતે જાતે કોઈ મંત્ર કરીએ તો એટલી સફળતા મળતી નથી, પણ સિદ્ધ ગુરુ દ્વારા જ્યારે આપણને મંત્ર દીક્ષા દ્વારા મંત્ર પ્રાપ્ત થાય છે અને એ મંત્રની સાધના કરવામાં આવે ત્યારે પૂર્ણ સફળતા મળે છે. આ ઉપરાંત દરેક સંપ્રદાય પ્રમાણે પણ મંત્ર સાધનાની જુદી જુદી રીત હોય છે. જેમ કે શૈવ સંપ્રદાય હોય તો જુદી, શાક્ત સંપ્રદાય હોય તો જુદી, વૈષ્ણવ સંપ્રદાય હોય તો જુદી. આ બધું પણ મંત્ર સાધનામાં સફળતા માટે જરૂરી છે. મંત્ર વિજ્ઞાનના જુદા જુદા લાભો. જેમ વિજ્ઞાનના ભૌતિક લાભો ઘણા બધા મળે છે, ભૌતિક સુખ, ભૌતિક સુવિધા મળે છે, તેમ મંત્ર વિજ્ઞાનથી પણ ભૌતિક લાભો તો મળે છે, પણ સાથે સાથે અનેક પ્રકારના આધ્યાત્મિક લાભો મળે છે. મંત્ર વિજ્ઞાનથી આ લોક અને પરલોકનું બધું શ્રેષ્ઠ કાર્ય થાય છે. મંત્ર વિજ્ઞાનથી દિવ્ય વિભૂતિ, દિવ્ય સિદ્ધિ અને દિવ્ય અનુભૂતિ થાય છે. આત્મ સાક્ષાત્કાર બી થાય છે અને પરમાત્માનો સાક્ષાત્કાર બી થાય છે. ટૂંકમાં એવું કહેવાય કે મંત્ર એ તો ભૂલોકનું કલ્પતરુ છે. મંત્ર વિજ્ઞાનમાં બીજું દૈવી કૃપાનું પણ ખૂબ મહત્વ છે. આપણે જો આમાં જ રટણ કર્યા કરીએ અને દૈવી કૃપા નહીં હોય તો પૂર્ણ સફળતા મળતી નથી. દૈવી કૃપા એક હેતુકી કૃપા હોય છે અને બીજી અહેતુકી. આ બંને પ્રકારની કૃપા મેળવવા માટે ગુરુની અથવા મંત્ર વિજ્ઞાનના નિષ્ણાંતની જરૂર પડે છે, તો સફળતા જલ્દી મળે. મંત્ર વિજ્ઞાનથી, મંત્ર સાધનાથી આધ્યાત્મિક ઉત્ક્રાંતિ થાય છે. જેમ કે પશુત્વમાંથી મનુષ્યત્વમાં રૂપાંતર, મનુષ્યત્વમાંથી ઋષિત્વમાં રૂપાંતર અને ઋષિત્વમાંથી દેવત્વમાં રૂપાંતર. આમ આધ્યાત્મિક ખૂબ જ ઉત્ક્રાંતિ અને ઉન્નતિ થાય છે. મંત્ર સાધનામાં આપ સૌ દેવત્વને પ્રાપ્ત કરો એ શુભકામના છે. તે સાથે જો મારા વિડીયો ગમ્યો હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. શુભમ ભવતુ સર્વદા.